જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ઉનાળાની ગરમીમાં પીવામાં આવતું લીંબુ સિકંજી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે ગરમીથી બચવા માટે શરબત બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં ગાંગડા સાકર દળીને રાખેલી છે પાંચ ચમચી, બે લીંબુનો રસ લીધેલો છે, બે ચમચી શેકેલા જીરાનો પાવડર લીધેલો છે. પહેલાં જીરાને મેં શેકી અને સરસ મજાનો પાવડર ઘરે જ બનાવેલો છે. એક ચમચી કાળા મરીનો પાવડર લીધેલો છે, એક ચમચી સંચર લીધેલું છે, બે ચમચી નમક લીધેલું છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું. અહીં મેં તકમરિયા એક કલાક પહેલાં પલાળી દીધેલા હતા. હંમેશા શરબત બનાવવું હોય ત્યારે એક કલાક પહેલાં તકમરિયાને પલાળી દેવાના, જેથી કરીને સરસ રીતે પલળી જાય. આપણે ત્રણ માણસનું શરબત તૈયાર કરવાનું છે. પાણીમાં આપણે પહેલાં દળેલી સાકર નાખી દઈશું. સાકરનો મેં પહેલેથી જ પાવડર કરીને તૈયાર કરેલો છે. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સાકર અથવા ખાંડ તમે દળીને નાખશો એટલે ફટાફટ પાણીમાં ઓગળી જશે. એક ચમચી જેટલું નમક નાખી દેશું. બે લીંબુનો રસ નાખશું. બધું મિક્સિંગ કરતા જઈશું. જો શરબત મોડું લાગે તો વધારે તમે સાકર નાખી શકો. એક ચમચી શેકેલા જીરાનો પાવડર નાખી દેશું. આ શરબત લૂથી બચાવે છે. થોડોક આપણે મરીનો પાવડર નાખીશું. એક ચમચી સંચર પાવડર નાખશું.
ગમે ત્યારે તમારે તડકામાં બહાર જવું હોય તો તમે આ શરબત પીને જઈ શકો છો, એટલે આપને લૂ નથી લાગતી. જોઈ શકો છો ને, શરબત રેડી થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. આ શરબત ઠંડુ પીવાની વધારે મજા આવે છે. તો પહેલાં આપણે બરફના ટુકડા નાખી દઈશું ગ્લાસમાં. તેમાં જે તકમરિયા પલાળીને રાખેલા છે તે નાખશું. હવે શરબત નાખીશું. આ શરબત ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક છે, એટલા માટે આ શરબત પીવું જ જોઈએ. જોઈ શકો છો ને, કેટલું સરસ લીંબુ સિકંજી તૈયાર થઈ ગયું છે. તમે પણ ચોક્કસથી ઉનાળામાં પીજો. તો તૈયાર થઈ ગયું છે લીંબુ સિકંજી. તમને જો આ લીંબુ સિકંજીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.